અદાણી આરોગ્ય કાર્યક્રમથી કચ્છના ખાવડા વિસ્તારમાં ગ્રામ્ય આરોગ્ય સેવાઓ મજબૂત. કચ્છના સરહદીય વિસ્તારમાં વસેલા ખાવડા ગામ અને તેની આસપાસના 40થી વધુ ગામડા અને વાંઢાઓ માટે આરોગ્યની સુવિધાઓમાં મહત્વપૂર્ણ વધારો થયો છે. અદાણી ગ્રીન એનર્જી લિમિટેડની સીએસઆર પહેલ હેઠળ અદાણી ફાઉન્ડેશન દ્વારા ખાવડા કમ્યુનિટી હેલ્થ સેન્ટર ખાતે અદાણી આરોગ્ય કાર્યક્રમ ચાલુ કરવામાં આવ્યો છે, જે અહીંના લોકો માટે જીવનદાયી સાબિત થઈ રહ્યો છે. ભુજથી 80 કિલોમીટર દૂર આવેલા ખાવડા વિસ્તારમાં તબીબી સુવિધાઓ ઓછી હોવાથી ત્યાંના નાગરિકો લાંબા અંતર સુધી શહેર સુધી જતા નથી, પરંતુ અદાણી ફાઉન્ડેશનની આ પહેલથી હવે દર મંગળવાર, શુક્રવારે ભુજથી ખાસ નિષ્ણાંત ડોક્ટરો ખાવડા સીએચસી ખાતે સેવા આપે છે. તેમાં સ્ત્રી રોગ, બાળ રોગ, નેત્ર ચિકિત્સા, ફિઝિશિયન, ઓર્થોપેડિક તથા જનરલ ફિઝિશિયન જેવા નિષ્ણાંતોનો સમાવેશ થાય છે. આ કાર્યક્રમ દ્વારા દર્દીઓને નિઃશુલ્ક નિદાન, સારવાર અને દવાઓ ઉપલબ્ધ થાય છે, જેના કારણે તેમનો સમય, ખર્ચ અને મુશ્કેલીમાં ઘટાડો થયો છે. નાની સર્જરી જેવી સારવાર પણ નિષ્ણાંતો દ્વારા સ્થાનિક સ્તરે જ કરવામાં આવી રહી છે. દર વર્ષે 11,000થી વધુ દર્દીઓ આ સેવાનો લાભ લે છે. સાથે સાથે અંતરિયાળ વાંઢાઓમાં પણ ગામડે ગામડે હેલ્થ કેમ્પો યોજીને સ્વાસ્થ્ય અંગે જાગૃતિ તેમજ સારવાર મળી રહે તે માટે વિશેષ આયોજન કરવામાં આવે છે. આ સેવા કાર્યને સફળ બનાવવા સીએચસીના તબીબી અધિકારી વર્મા સાહેબ અને સમગ્ર સ્ટાફનો મહત્વપૂર્ણ ફાળો રહ્યો છે. અદાણી ફાઉન્ડેશન ખાવડા દ્વારા આ સમગ્ર સેવા કાર્ય સાથે જોડાયેલા તમામ સહયોગીને સન્માનિત કરવાના હેતુથી વિશેષ સત્કાર સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાવડા વિસ્તારના સ્વાસ્થ્યમાં સુધારો લાવવા અદાણી ફાઉન્ડેશનની આ પહેલ એક મજબૂત અને સતત ચાલતી પ્રતિબદ્ધતા રજૂ કરે છે.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન, પ્રહલાદનગર રોડ, SG highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.